નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, હું છું સિદ્ધિ. ગુજરાતનું નવું મંત્રીમંડળનું ગઠન થઈ ચૂક્યું છે. અનેક અનએક્સપેક્ટેડ ચહેરાઓ હતા જેને એમાં નામ મળ્યા છે. દાદાની આ નવી સરકારની શપથવિધિ પૂર્ણ થઈ ચૂકી છે. આજે કેબિનેટની બેઠક થશે. સાંજે પાંચ વાગે મંત્રીમંડળની પ્રથમ બેઠક અને ત્યારબાદ નક્કી થશે કે કોને કયું ખાતું આપવામાં આવે છે. ખાતાઓની ફાળવણી આ કેબિનેટ બેઠકમાં થશે. કેબિનેટ બેઠકમાં તમામ મંત્રીઓને ખાતા ફાળવાશે. નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ મંત્રીઓ બન્યા છે. પહેલા સંખ્યાબળ સોળનું હતું, ભૂપેન્દ્ર પટેલ અન્ય અને હવે ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ છે, જે કુલ સત્યાવીસનો આંકડો હોય. પણ અહીંયા બધા જ સમીકરણો ખૂબ જ રસપ્રદ બન્યા છે. ખૂબ જ અલગ દિશામાં ગુજરાતનું રાજકારણ દેખાઈ રહ્યું છે. સીએમ સહિત સાત પાટીદાર ચહેરા, આઠ ઓબીસી, ત્રણ એસસી, ચાર એસટીનો સમાવેશ થયો છે. મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. અનેક એવા વિવાદિત ચહેરાઓ, એ પાયલ ગોટી લેટર કાંડથી કૌશિક વેકરિયા હોય કે ગોપાલ ઇટાલિયા સાથે મોરે મોરાની જેને લડાઈ કરી હતી કાંતિ અમૃતિયા હોય, રાજીનામા સુધીની જે ચર્ચાઓ થઈ હતી અને કહેવામાં આવતું હતું કે રાજકીય સુસાઇડ કરી રહ્યા છે, પણ એ બધાથી વિપરીત પરિણામ આજે એમને મળ્યા છે અને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. એટલે મહત્વપૂર્ણ વાત અહીંયા આવી રહી છે. મંત્રીઓના દરેક મંત્રીઓના નામ એટલા રસપ્રદ છે, દરેક ચહેરાઓ એટલા રસપ્રદ છે જેની ચર્ચા અત્યારે થઈ રહી છે. આ બાબતે ચર્ચા કરીશું. મારી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ગયા છે. ઉમંગ, નવી સરકારના જે શપથ લીધા મંત્રીઓને હવાલો હવે સોંપવામાં આવશે સાંજે બેઠક પછી. અત્યારે જે નામો બહાર આવ્યા છે એમાં સૌથી અલગ અનએક્સપેક્ટેડ નામ તમને કયું લાગે છે? કયા એવા નેતા છે કે જે નવા આવ્યા છે એમાંથી કે જેની કોઈ અપેક્ષા નથી અને તેમને આ પદ મળ્યું છે?
સિદ્ધિ, તમને જણાવી દઉં કે સૌથી પહેલા જે મુખ્યમંત્રી રાજ્યપાલ શ્રી શપથ લેવડાવ્યા, સૌથી પહેલા હર્ષ સંઘવીનું નામ હતું. હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે કે જેઓ ગયા ગયા ગઈ મંત્રીમંડળમાં ગૃહ રાજ્યમંત્રી હતા. બીજું નામ સૌથી મોટું ચર્ચાસ્પદ જે કેબિનેટ મંત્રી તરીકે નામ આવ્યું છે જીતુભાઈ વાઘાણીનું, જે તમામ રાજકીય પંડિતો માનતા હતા તેમને સારું પદ મળશે, જે ભાવનગર પશ્ચિમથી આવે છે. બીજું નામ છે નરેશભાઈ પટેલને આપ્યું છે, જે ગણદેવીમાંથી આવે છે. અર્જુનભાઈ મોઢવાડિયા છે, જે પોરબંદરથી આવે છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા જે કોડીનારથી આવે છે અને રમણભાઈ સોલંકી જેઓ બોરસદથી આવે છે. તમામ કેબિનેટના મંત્રીઓ નામ જાહેર થયા છે. રાજ્ય કક્ષાનો જે સ્વતંત્ર હવાલો આપ્યો છે, પ્રથમ નામ છે ઈશ્વરભાઈ પટેલ, જેઓ અંકલેશ્વરથી આવે છે. પ્રફુલભાઈ પાનસેરિયા એ કામરેજથી આવે છે અને ડોક્ટર શ્રીમતી મનીષાબેન વકીલે વડોદરા શહેરમાંથી આવે છે. ઈશ્વર પ્રફુલ પાનસેરિયા જે કામરેજથી આવે છે તેમને રિપીટ કરાયા છે. હવે રાજ્ય કક્ષાના જે મંત્રીઓના નામ જે સરકારે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, સૌથી પહેલા કાંતિલાલ અમૃતિયા જે મોરબીથી આવે છે. તમે જે જેમ કીધું એમ બહુ ચર્ચાસ્પદ રહ્યા હતા. બધા એવું કહેતા હતા કે તેમને આ ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાને મદદ કરી છે, પરંતુ આ મને એવું લાગે છે કે આ દબાણની રાજનીતિ તેમને કામ લાગી ગઈ અને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા. બીજું નામ છે રમેશભાઈ કટારા, જે ફતેપુરા દાહોદ જિલ્લાથી આવે છે. શ્રીમતી દર્શનાબેન વાઘેલા અસારવાથી આવે છે. કૌશિકભાઈ વેકરિયા અમરેલીથી આવે છે. આ સૌથી ચર્ચાસ્પદ નામ એટલે હતું કે સી આર પાટીલ સાથેનો તેમનો ઓડિયો વાયરલ થયેલો. તમને જણાવી દઉં કે કોઈ પણ વ્યક્તિ, ધારો કે કોઈ પણ બે વ્યક્તિઓ વાત કરતા હોય તો ઓડિયો ત્યારે જ વાયરલ થાય કે બેમાંથી એક રેકોર્ડિંગ કરે. સી આર પાટીલે વાયરલ કર્યો રેકોર્ડિંગ કે કૌશિક વેકરિયાએ કર્યો ખબર ના પડી, પણ તેમને મંત્રીપદનું સ્થાન મળ્યું છે. પ્રવીણ કુમાર માળી જેઓ ડીસાથી આવે છે તેમને સ્થાન મળ્યું છે. ડોક્ટર જયરામભાઈ ગામી નિઝરથી આવે છે તેમને સ્થાન મળ્યું છે. છાંગા સાહેબ છે તેમને અંજારથી સ્થાન મળ્યું છે. કમલેશભાઈ પટેલ પેટલાદના છે તેમને સ્થાન મળ્યું છે. તમને જણાવી દઈએ કે સંજયભાઈ મહિડા જે મહુધા ખેડા જિલ્લામાંથી આવે તેમને સ્થાન મળ્યું છે. પીસી બરંડા સાહેબ કે જેઓ ભૂતપૂર્વ આઈપીએસ હતા અને આઈપીએસ માંથી રાજીનામા આપીને ચૂંટણી લડ્યા હતા, તેમને તેમનું આ બલિદાનનું ફળ મળ્યું છે અને તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. સ્વરૂપજી ઠાકોર વાવ, સૌથી મોટું નામ સ્વરૂપજી ઠાકોરનું આવ્યું છે, કારણ કે બધાને આશા હતી જ કે એમને મંત્રીપદ મળશે, કારણ કે તેમની જે પેટા ચૂંટણી બહુ રસપ્રદ રહી હતી, તેમને સ્થાન આપ્યું છે. અને સૌથી મહિલા તરીકે જે ક્રિકેટર રવિન્દ્ર જાડેજા તેમની પત્ની છે તેમને સ્થાન આપ્યું છે. એમ કરી અને મંત્રીમંડળમાં બધા ભલે કહેતા હોય કે છવ્વીસ થશે, ત્રીસ થશે, પરંતુ સરકારે જાહેર કરી દીધું કે તેમના જોડે એકવીસ જ મંત્રીઓ છે અને મુખ્યમંત્રી સાથે ટોટલ બાવીસ નું મંત્રીમંડળનું આજે જાહેરાત થઈ છે.
બિલકુલ, બાવીસ મંત્રીઓની જે જે તમે વાત કરી અહીંયા, જેમ તમે વાત કરી રવિન્દ્ર જાડેજાના પત્ની, પણ રીવાબાનું સૌરાષ્ટ્રમાં પોતાનું એટલો દબદબો અને એક ક્ષત્રિય મહિલા આગેવાન તરીકે તેઓ પણ રહ્યા છે, એમનું ફળ તેમને મળ્યું છે. પરસોત્તમ સોલંકીની અહીંયા વાત કરી. પરસોત્તમ સોલંકી એક એવા નેતા કે જેઓએ કેશુભાઈની સરકારમાં પણ મંત્રી રહ્યા, તેઓ નરેન્દ્ર મોદીજી સાથે પણ કામ કર્યું, આનંદીબેનની સરકારમાં, વિજય રૂપાણી સરકારમાં અને હવે દાદાની સરકારમાં. એટલે સૌરાષ્ટ્રના નેતાઓ જેમ જીતુ વાઘાણી આપણે જોઈએ તો પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, મુખ્ય પ્રવક્તા પણ રહી ચૂક્યા છે, આ પહેલા શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે, હવે ફરી મળ્યું. એટલે જે જૂના જોગીઓને પાછા લાવ્યા છે, કુંવરજીભાઈ બાવળિયાનું પણ એમાં નામ છે, એ એ અનેક જે જૂના નામો છે. એટલે એ કદાચ એવું દેખાડે છે ગુજરાતના રાજકારણમાં કે ટર્મ ગમે તેટલી થાય, મુખ્યમંત્રી ગમે તે બદલાય, પણ અમુક ચહેરાઓ વગર ન ચાલે.
તમને જણાવી દઉં કે જે ચાર જણને નવા મંત્રીમંડળમાં સ્થાન મળવાનું જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું તેમાંથી ચાર જણના પત્તા કપાયા છે, તેમને સ્થાન નથી મળ્યું. સૌથી પહેલા છે ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ જે વિસનગરથી આવે છે, કુંવરજી બાવળિયા જે જસદણથી આવે છે, પુરુષોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્યમાંથી આવે છે અને કનુભાઈ દેસાઈ એ પાર્ટીથી આવે છે. આમ તને તમને જણાવી દઈએ કે આપે જે કહેવા મુજબ કોઈ પણ રીતે સરકાર બેલેન્સ બેલેન્સ વાળું મંત્રીમંડળ બનાવ્યું છે. અમુક નવા ચહેરા આવ્યા છે જે પ્રસંગો ચૂંટાઈને આવ્યા છે, અમુક જૂના જોગીઓ લીધા છે. જૂના જોગીઓ એટલા માટે લીધા છે કે કારણ કે તેમને સરકારમાં બેલેન્સ કરવું હોય, તેમની જૂના જોગ્યોનું જે પોતાના ભૂતપૂર્વ કામગીરી કરી હોય, સરકારની કરી હોય કે નેતાઓ પોતે નેતાથી ધારાસભ્ય ચૂંટાયા છે, જે નીચેના પાયાના કાર્યકર્તાઓ છે, સમાજની વચ્ચે રહેલા છે, તેથી તેમને સરકાર કેવી રીતે ચલાવી એમનું બી પૂરેપૂરું નોલેજ હોય અને પ્રજાની શું મુશ્કેલીઓ આવે છે અને કઈ મુશ્કેલીઓ સૌથી વધુ પ્રજા ભોગવી રહી છે અને એનો હલ કેવી રીતે કરો, આ તમામ નિપુણતા આ જૂના જોગ્યોમાં હોય છે, જેના કારણે સરકારને ફરીથી સ્થાન આપવા મજબૂર થઈ છે, જેના કારણે એમને સ્થાન મળ્યું છે.
બિલકુલ, જે નવા ચહેરાઓની તમે વાત કરી, મહિલાઓની વાત કરી, કેબિનેટમાં અત્યારે કોઈ મહિલા નથી. આમ ભલે મહિલા મંત્રીઓ ત્રણ છે, પણ કેબિનેટ કક્ષાના મંત્રીમાં એક પણ મહિલાનો સમાવેશ નથી, એને કેવી રીતે જોઈ રહ્યા છો?
સીધી તમારી સાચી વાત છે, કેબિનેટમાં કોઈ મહિલાનું સ્થાન નથી મળ્યું. એનું મુખ્ય કારણ એ છે કે તમામ મહિલાઓ છે તે નવા ચૂંટાયેલા છે અને તેમને સરકાર કેવી ચલાવવી એમનું બરોબર જ્ઞાન ના હોય. એ અભણ તો નથી હોતા, આપણે એવું નથી કહેતા, પણ સરકાર કેવી રીતે ચલાવી, જે રાજકીય આટાપાટા એમને ખબર ના હોય, જેના કારણે તેમણે રાજ્ય કક્ષાના મંત્રી બનાવ્યા છે. ધીમે ધીમે તેઓ થોડા ઘડાશે, મંત્રી પદ મંત્રી મંત્રી પદમાં પદ મેળવશે અને સરકાર કેવી રીતે ચાલે છે એ અનુભવ મેળવશે. ભવિષ્યમાં તમે જોશો આ જ મહિલાઓ જો ફરીથી ચૂંટાઈને આવે તો બે હજાર સત્તામાં એમને કોઈ સારું સ્થાન મળે એ રીતે હું જોઈ રહ્યો છું. સિદ્ધિ
બિલકુલ, હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ તરીકે મૂકવામાં આવ્યા છે, એમની આ નિમણૂકને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે ખરેખર ડેપ્યુટી સીએમ જેવું બંધારણીય કોઈ પદ હોતું નથી. કયા સમીકરણો સાચવવા એમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા હોય?
સિદ્ધિ તમને જણાવી દઉં, ગુજરાતમાં અભૂતપૂર્વ સફળતા મળી હોય ગત વિધાનસભામાં તેનો શ્રેય જાય છે સી આર પાટીલ સાહેબને. એનું મુખ્ય કારણ એ છે કે સી આર પાટીલની કામ કરવાની પદ્ધતિ બધા કરતા અલગ હતી અને રાજકીય પંડિતો એવું કહેતા હતા કે સીએમ કરતા બી સુપર કોપ કરીને કામ કરે છે અને તેની સફળતા ભાજપને મળી છે અને એકસો છપ્પન સીટ મેળવી અને તે વન ફોર્ટી નાઇન સીટનો એમનો રેકોર્ડ તોડ્યો છે. અને આ આ જ બતાવે છે કે સી આર પાટીલ કેટલા પાવરફુલ હતા. સી આર પાટીલની સાથે રહીને હર્ષ સંઘવી બી રાજકીય આટાપાટા સમજી ચૂક્યા છે. ભલે તેઓ આપ આપ હોય કે કોંગ્રેસ હોય, એમને જે ભાષામાં બોલે કે આઠ પાસે આઠ પાસે, પરંતુ માણસ ભણેલો નહીં પણ ગણેલો હોવો જોઈએ, એમણે સાબિત કરી બતાવ્યું છે. તેઓ આટલી નાની ઉંમરમાં યુવા ડેપ્યુટી સીએમ બન્યા, જેથી આવનાર સમયમાં આપ જોઈ શકો છો ગુજરાતમાં તો ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલની સરકારમાં કેટલું સારું કામગીરી કરે છે. તેમણે ગૃહમંત્રી તરીકે ઘણું સારું કામ કર્યું છે. ડ્રગ્સ માટે સૌથી મોટી કામગીરી એમને કરી છે. એમની જે રણનીતિ હતી પોલીસ ખાતાના જે અધિકારીઓ વચ્ચે રાખીને, જેના કારણે ડ્રગ્સનો મોટો જથ્થો પકડાયો હતો અને ગુજરાત ડ્રગ્સ મુક્ત ધીરે ધીરે તરફ જઈ રહ્યું છે. તેમનો મુખ્ય ધ્યેય એ છે, એ એમની રણનીતિ સાબિત કરી આપે. કોઈ પણ નવા વ્યક્તિને મંત્રી બનાવાય, પોતાની કાબલિયત બતાવવાનો સરકાર ટાઈમ આપે છે, એ સમય આપે છે, એ સમયનો પૂરેપૂરો સદુપયોગ કરી અને પોતામાં જે રહેલી શક્તિ અને સરકારના હાઈકમાન્ડને નિર્ણયને આવકારી અને તમામ રણનીતિ બનાવીને ગુજરાતમાં ડ્રગ્સ મુક્ત બતાવવાનું જે કામગીરી કરી છે એનો શ્રેય એમને જાય છે, જેના કારણે ડેપ્યુટી સીએમ નું પદ એમને મળ્યું હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, જે નામ અમુક એવા છે જે મેં મનીષાબેન વકીલનું નામ હોય કે પછી આપણે વાત કરીએ ઈશ્વરભાઈનું નામ હોય, એ લોકો એવા હતા કે જે વિજય રૂપાણી સરકારમાં મંત્રી હતા, અન્ય પણ ચાર મંત્રીઓ છે, પછી ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકારમાં નહોતા અને ફરી એમને લેવામાં આવ્યા. એમને કયા આધાર પર જોઈ રહ્યા છો, રાજનીતિ કઈ રીતે જોઈ રહ્યા છો, ફરી જ એમને જે ચાન્સ આપવામાં આવ્યો છે એની પાછળના કારણો શું હોઈ શકે?
જો વિજય રૂપાણી સરકારમાં તમામ મંત્રીઓ સારા કામ કર્યા હતા, પરંતુ સરકાર એ વિચારી રહી છે કે કોઈ પણ સરકાર હોય, ભાજપ હોય કે કોંગ્રેસ સરકાર હોય, ગુજરાતની વાત કરું કે દેશની વાત કરું કે આપની સરકાર હોય, પોતાના જે મંત્રીઓમાં જે જે ધારાસભ્યો છે એમને મંત્રી બનાવવા અને એમની જેવી કામગીરી કરે છે એ એમનું નિર્ણય કરે છે અને તેમનું તેમનું એક આખું રેકોર્ડ બનાવે છે કે આ અધિક આ આ ધારાસભ્યએ જે મંત્રી બનાવ્યા એમને કેવી કામ કર્યું હતું. તેનો સાહેબ આ ફરતી જે ધારાસભ્યો જે ચૂંટાયેલા મંત્રી બન્યા હાલમાં વિજય રૂપાણી સરકારમાં જે મંત્રી હતા તેમને ફરતી લેવાનું કારણ એ જ એ જ આવે છે કે તેમની જે જૂની કામગીરી હતી તેના કારણે સરકારને ઘણો બધો ફાયદો થયો હશે. એ તમામ વિચારો, તમામ એમના એમના નીતિગત નિર્ણયો જોઈ અને સરકાર પરથી નિર્ણય બનાવ્યો છે. ગત ચૂંટણીમાં ગત આ પહેલી જે એમની વાત કરીએ કે ભૂપેન્દ્ર સરકારની પહેલી વખત એમને ના લીધેનું કારણ એ છે કે નવા નવા ચહેરાઓને તક આપી, પણ નવા ચહેરાઓ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા અથવા તો પરફોર્મન્સ ખરાબ આવ્યું અથવા તો એમના પરિવારવાદમાં આક્ષેપ આવ્યો, ગમે તે એક વસ્તુ હોય જેના કારણે એમને આ આ વખતે મંત્રીમંડળમાં પડતા મૂક્યા. તમને બીજું તમને જણાવી દઉં કે પુરુષોત્તમ સોલંકીની આપણે વાત કરીએ, પુરુષોત્તમ સોલંકી ના તંદુરસ્ત તબિયતના કારણે પડતા મુકાયા છે. આપણે મીડિયામાં એવું બી ચાલ્યું હતું, ના તંદુરસ્ત તબિયત હોવાના કારણે એમના ભાઈને ચૂંટણીમાં આ મંત્રી પદ આપી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર એમને મનાવવામાં સફળ થઈ છે, જેના કારણે પુરુષોત્તમ સોલંકીને પડતા મુકાયા છે, તેમના ભાઈને લીધા નથી. બીજી વાત કહી દઉં કે સૌરાષ્ટ્રની વાત કરીએ કે સૌરાષ્ટ્રમાંથી સૌથી વધુ મંત્રી આ છે, એના બે મુખ્ય કારણ છે. એક તો વિસાવદર પેટા ચૂંટણીમાં આપનું જે જીત્યા ગોપાલ ઇટાલિયા એ કે, અને બીજી વાત કરી દઉં કે હાલમાં ક્ષત્રિયો અને પાટીદાર વચ્ચે જે કલેશ થયો છે એ કલેશને નાથવા માટે અને પાટીદારો જે ધીમે ધીમે ભાજપ સરકી રહ્યા હતા, એવો અંડર કરંટ હતો, એ કરંટને નાથવા માટે મોટાભાગના પાટીદાર નેતાઓ ત્યાંથી લીધા છે અને જેના કારણે આવતા આવનાર સમયમાં જે પાટીદાર નેતાઓનું જે સંતુલન છે એ જળવાઈ રહે અને ભાજપને વધુ સફળતા મળે એ આખી રણનીતિના આધારે હાલમાં આ ચૂંટણીમાં મંત્રીઓની વહેંચણી થઈ હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ આ વિસ્તરણ દેખાઈ રહ્યું છે. ઉમંગ, એક સૌથી મોટી વાત અહીંયા એ ચર્ચાઈ કે હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર જેમના નામની ચર્ચા હતી કે કદાચ એમને મળે, એમના સમાજમાં મોટા નામ છે, પણ કોંગ્રેસે એવો પણ આક્ષેપ કર્યો કે કહિયાગરા નથી એટલા માટે એમને સ્થાન નથી મળ્યું. અને એ જ વસ્તુ જયેશ રાદડિયા, કારણ કે એમનું સ્થાન પણ એટલું, એમનું કામ પણ એટલું, વિઠ્ઠલભાઈનું પણ કામ એટલું, છતાં પણ એને સ્થાન ન મળ્યું, ખૂબ ચર્ચા હોવા છતાં. એ એમાં શું કારણો દેખાઈ રહ્યા છે તમને?
જો તમને સમજાવી દઉં, ગુજરાતમાં એકસો છપ્પન થી વધુ સીટો હાલમાં ભાજપ ભાજપ જોડે છે, ધારાસભ્યો જોડે છે, ધારાસભ્ય એમની સાથે છે. તમામને કોઈ પણ દિવસ મંત્રી પદ અપાય નહીં. ઘણા પાવરફુલ નેતાઓ છે કે જે સરકાર સાથે ચલાવી શકે, ભૂતકાળમાં સારી કામગીરી કરી હોય, પરંતુ નામ કાપવા પાછળનું સૌથી પહેલા જયેશ રાદડિયાનું નામ સૌથી મોખરે હતું, પરંતુ અમિત શાહના નજદીકના ગણાય છે. સહકારી ક્ષેત્રે બહુ સારું કામ છે અને સરકારે નવું સહકાર મંત્રી ચાલુ કર્યું છે, જેના મંત્રી કેન્દ્રમાં અમિત શાહ છે. એટલે અમિત શાહે એમને એવું સમજાવ્યા હશે કે તમે સહકાર ક્ષેત્રે સારું કામ કરો અને સંગઠનનું વધુ મજબૂત કામ કરો, તે આવનાર ચૂંટણીમાં ભાજપને કામ લાગે. આ એક ભાજપની રણનીતિ છે. બીજી વાત કરી દઈએ કે તમે તમે જણાવ્યું અલ્પેશ ઠાકોર, અલ્પેશ ઠાકોરની મને ખબર છે ગત ચૂંટણીમાં જે જે વિસ્તારમાં ઠાકોર સાહેબ ઠાકોર સમાજ આડો ફાટ્યો હતો, ઠાકોર સમાજ ભાજપથી વિમુખ થયો હતો, અલ્પેશ ઠાકોર રાતોરાત આવી અને ગામડું પૂર્યું હતું, જેના કારણે હું મધ્ય ગુજરાતમાં જે ઠાકોર સમાજ છે તેમાં ભાજપને સફળતા મળી હતી. બીજું હાર્દિક પટેલ, હાર્દિક પટેલના વિવાદાસ્પદ નિર્ણયને કારણે એમને આ પરિણામ મળ્યું છે. અને ખુદ હાર્દિક પટેલે આજે એવું ગણાવ્યું કે હું બે વર્ષ જૂનો છું, હજી મને સમાજમાં બે વર્ષ મારા મંત્રી પદ ધારાસભ્યના થયા છે, મારે બે વર્ષ મારે બે થી ત્રણ વર્ષ બાકી છે, મારે મારા વિધાનસભામાં કામ કરવું છે. એ લોકોનું કામ કર્યા પછી આવનાર ચૂંટણીમાં જો એમને આપી શકે એ સંભાવના દેખાઈ રહી છે. સ્વાભાવિક છે, ભાજપ શિસ્તબદ્ધ પક્ષ છે, દિલમાં ગમે તેટલા અપમાનો હોય, ગમે તેટલું દુઃખ હોય, ખુશી ખુશી તો જાહેર કરી શકે છે મંત્રીઓ, પરંતુ જો દુઃખ હોય તો તેના દિલમાં જ રાખે છે, બહાર બહાર મીડિયા સમક્ષ બોલવાની કોઈ કોઈની બી તાકાત નથી. એ જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય કે ધારાસભ્ય હોય કે કોઈ મંત્રી હોય. આ ભાજપની એક એક સિસ્ટમ પક્ષ છે, એનું આ આ પરિણામ દેખાઈ રહ્યું છે. સિદ્ધિ,
ઈશ્વરભાઈ પટેલ, પ્રફુલ પાનેસરિયા અને મનીષા વકીલ, આ ત્રણ વ્યક્તિ કે જેમને સ્વતંત્ર હવાલો અપાયો છે, એને કેટલી મજબૂતાઈ તમે ગણો છો અને એ ત્રણેયનું બેકગ્રાઉન્ડ તમે શું જોઈ રહ્યા છો?
હું તમને સમજાવી દઉં કે આ ત્રણેય નેતા સિનિયર છે, ભૂતકાળમાં ભાજપ માટે ઘણા સારા કર્યા છે ને કોઈ પણ દિવસ રાજકીય પાર્ટી કોઈ પણ હોય, ભાજપ, આપ હોય કે ગમે તે ગુજરાતમાં કે દેશભરમાં પાર્ટી હોય, સિનિયર નેતાઓની જરૂર પડે પડે પડે. આપણે ઘરમાં કહેવત છે ને, વડીલો વગર ઘર ના ચાલે, એવી વાત છે. આ વડીલ નેતાઓ છે, તેમને ભૂતકાળમાં સરકાર ચલાવી છે, એમનો પૂરેપૂરો અનુભવ છે અને આ આવનારી ચૂંટણીમાં ભાજપને સૌથી વધુ ફાયદો કઈ થાય એ એમને એ રણનીતિના આધારે એમને લેવામાં આવે છે. તમને આગામી બે હજાર છવ્વીસ ની અંદર પહેલા કે બીજા મહિનામાં ગુજરાતમાં મોટા ભાગમાં મહા મહાનગરપાલિકાની ચૂંટણી છે. મહાનગરપાલિકાની ચૂંટણી એટલે શહેરી વિભાગની ચૂંટણી કહેવાય. એમાં સૌથી વધુ ભાજપ તરફ સીટો લાવતી હોય છે. એ એમાં આ તમામ મંત્રીઓનો એસિડ ટેસ્ટ થવાનો છે. જે મંત્રીનું પરફોર્મન્સ સારું હશે તમને ખબર પડી જશે પોતાના વિસ્તારમાં કેવું કામ કરે છે અને સરકાર માટે કેવું કામ કરે છે. આ બે જ મહિનાનો ખેલ છે. તમામ પરિસ્થિતિ સામે તમને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. જો મહાનગરપાલિકામાં કોઈ જગ્યાએ આપ અથવા તો કોંગ્રેસે શહેર મારી તો ભાજપના માટે ચિંતા ચિંતાનો વિષય આવશે, કારણ કે શહેરી વિકાસ શહેરી શહેરી જે વિસ્તાર છે હંમેશા ભાજપ પડખે રહ્યો છે, પરંતુ નવા પ્રદેશ પ્રમુખ આવ્યા છે, નવા મંત્રીઓ આવ્યા છે, આ તમામ માટે મહાનગરપાલિકાની ચૂંટણી એસિડ ટેસ્ટ રહેવાનો છે અને તેનું પરિણામ આગામી ત્રણ કે ચાર મહિનામાં પ્રજા સમક્ષ દેખાઈ આવશે. સિદ્ધિ.
બિલકુલ ઉમંગ, બીજી અહીંયા વાત મહત્વપૂર્ણ આપણે કરીએ તો મંત્રીમંડળનું ગઠન થઈ ગયું છે. હવે ખાતાઓની વાત કરીએ, જેમ આપણે હર્ષ સંઘવીની વાત કરી કે ડેપ્યુટી સીએમનું પદ તો આપવામાં આવ્યું, પણ આપણે ભૂતકાળમાં નીતિનભાઈ વખતે જોયું તો એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા, પણ એમને એવું મજબૂત ખાતું ન મળ્યું એટલે નારાજગી જોવા મળી હતી. ડેપ્યુટી સીએમનું કોઈ બંધારણીય પદ નથી, એમની શક્તિ, એમનો હોદ્દો કયું ખાતું મળે છે એના ઉપર છે. અત્યારે ગૃહ વિભાગ હતો, શું શક્યતા દેખાય છે? આજે સાંજે પાંચ વાગે બેઠક પણ છે ખાતાઓની ફાળવણીની, શું મળી શકે એમને?
સિદ્ધિ, તમને જણાવી દઉં કે ભૂપેન્દ્ર પટેલનું નામ પત્તો કપાવાનું સો ટકા માર્કેટમાં રાજકીય પંડિત જણાવી રહ્યા હતા, પરંતુ છેલ્લી ઘડી એમનું નામ રહ્યું અને તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા. એની પાછળનું ગણિત એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં ભૂપેન્દ્રભાઈના ફેમિલીમાં પ્રોબ્લેમ છે મેડિકલ, તો જો ભૂપેન્દ્રભાઈને વારંવાર બહાર જવું પડે, ગુજરાત બહાર જવું પડે, અથવા એમના ફેમિલીમાં જો કોઈ મોટો મેડિકલ પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવો હોય તો કોઈ એક વ્યક્તિ પાછળ જોઈએ કે જે સરકાર ચલાવી શકે એમની એમના બિહાફ. એટલે એના કારણે હર્ષ સંઘવીને પ્રમોશન આપ્યો છે. બીજું, હર્ષ સંઘવીનું કામગીરી ઘણી સારી રહી છે. હું સુરત શહેરમાં જઉં છું, મને પ્રોપર ખબર છે કે સુરત શહેરમાં એમનું કેટલું માન સન્માન છે અને આખા ગુજરાતમાં એમનું કેટલું માન સન્માન છે. તમે સામાન્ય મીડિયામાં જોતા હશો, હર્ષ સંઘવી છવાયેલા હોય છે બધા મંત્રીઓ કરતા. સરકારને પૂરેપૂરો ભરોસો છે. બીજો, સી આર પાટીલના એકદમ નજદીકના ગણાય છે. સી આર પાટીલનો એમના હાથ ભર્યો છે. સી આર પાટીલ એમના ગુરુ મને ગુરુ જેવા મને લાગે છે અને સી આર પાટીલની કામગીરી એકદમ અદભુત રહી છે. જે ગુજરાતમાં ગત ચૂંટણીમાં લોકોને જે વિશ્વાસ નતો, અવિશ્વસનીય જીત જીત ભાજપે મેળવી છે, તેનો શ્રેય જાય છે સી આર પાટીલની જીતની સાથે હર્ષ સંઘવીનો પણ જાય છે, જેના કારણે એમને ડેપ્યુટી સીએમનું પદ મળ્યું છે. અને આ સાલ સુધીમાં તમને ખ્યાલ આવશે કે એમનો કેટલો સારો ખાતાની ફાળવણીમાં એમનો કેટલો મહત્વનો ભાગ છે. સિદ્ધિ.
બિલકુલ. સ્વરૂપજી ઠાકોરની આપણે વાત કરીએ, વાવના ધારાસભ્ય જેમણે આ ટિકિટ મળી છે, એમનું કારણ ક્યાંક એવું દેખાય છે કે ગેનીબેન જે એક હતા જે આખા ભાજપને હંફાવતા હતા, એમની સામે એ બેઠક લઈ આવ્યા, એટલા માટે એમને આ જે તે મળ્યું હોય એનું ફળ મળ્યું હોય, ઇનામ મળ્યું હોય.
વાવની આ પેટા ચૂંટણીમાં વાવની ચૂંટણી સૌથી રસપ્રદ હતી. આખા ગુજરાતના તમામ રાજકીય પંડિતોની નજર વાવની ચૂંટણી પર હતી, કોણ જીતશે. ઘણી બેને પોતાનો જીવ આપી દીધો આ ચૂંટણી, એડી ચોટીને જોર લગાવ્યું કે કોઈ બી હિસાબે કોંગ્રેસ જીતે, પરંતુ તેમાં તેઓ અસફળ રહ્યા. તેના કારણે સૌરભજી ઠાકોરને મંત્રી પદ મળ્યું અને સૌરભજી ઠાકોરની તે લોકચાહના ખૂબ છે. ઠાકોર સમાજ બહુ મોટા પ્રમાણમાં છે અને ઉત્તર ગુજરાતમાં કોઈ પણ મંત્રીને પદ મળે તો આખું ઉત્તર ગુજરાતનો પ્રગતિ થાય એવું રાજકીય પંડિતો માની રહ્યા છે, જેના કારણે સૌરભજી ઠાકોરને ઉત્તર ગુજરાતમાંથી મંત્રી બનાવ્યા એવું મને લાગી રહ્યું છે.
સિદ્ધિ,
બિલકુલ, જે ત્રણ નામ આપણે કીધા, ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ અને કુંવરજી બાવળિયા, જેમણે શપથ નથી લીધા, પણ એવી વાત સામે આવી કે એમણે રાજીનામું નથી આપ્યું એટલા માટે શપથ નથી લીધા, મંત્રી પદ પર તેઓ કાયમ છે. એટલે એમના વિશે શું હકીકત છે અને એમની પાસેના જે ખાતા હતા એનું રીશફલિંગ થશે કે કેમ, રાજીનામું નથી આપ્યું એટલા માટે?
જો તમને કહી દઉં, અમે આજના મેં આજે બી મેં લાઈવમાં ફોનમાં કીધું હતું કે ગઈકાલે રાત્રે રાજ્યપાલને મળવા સીએમ જવાના હતા, રાજીનામા લઈને પાછા ગયા નથી. અમારા સોર્સથી જણાવ્યું હતું મંત્રીમંડળમાં કંઈક મોટો હોવાકો થયો છે. એ વાત અત્યારે સત્ય દેખાઈ રહી છે. ચાર મંત્રીઓ રાજીનામા નથી આપ્યા, એમને આજે શપથ ગ્રહણમાં હાજર બી નથી રાખ્યા. અંદર અંદર કંઈક રંધાઈ રહ્યું છે, તેનું આ પરિણામ દેખાઈ રહ્યું છે. નહીંતર સામાન્ય રીતે મિનિમમ પચીસ કે છવ્વીસ જે પ્રોટોકોલ મુજબ છવ્વીસ સત્તાવીસ સીટો મંત્રી બનાવી શકાય, તો એકવીસ જ કેમ બનાવ્યા, ચારના રાજીનામા કેમ ન લીધા? એનું પાછળનું સ્પષ્ટ ગણિત છે, કંઈક રંધાઈ રહ્યું છે. પરંતુ ભાજપ શિસ્તબદ્ધ પક્ષ છે, અંદરની વાત ક્યારે પણ બહાર ના આવે. રાજકીય પંડિતો જે બી હોય એ ખાલી અવલોકન કરી શકે, એવું વિચારી શકે ભાઈ આ અમને પદ કેમ નથી મળ્યું. પણ સાચી વસ્તુ આજે સાંજે જે મંત્રીમંડળની વિસ્તરણની બેઠક છે તેમાં ખ્યાલ આવશે કે આ ચારે ચાર મંત્રીઓના જે જે ખાતા હતા એની ફાળવણી કોણે કરે છે કે નથી કરતા, એ પિક્ચર સ્પષ્ટ આજે સાંજ સુધી થઈ જવાનું છે. સિદ્ધિ,
બિલકુલ, દર્શનાબેન વાઘેલા અને જે આપણે વાત કરી પહેલા કાંતિ અમૃતિયા, આ બંને નામ પણ એવા હતા જેમણે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે. એ બંનેનું તમને શું બેકગ્રાઉન્ડ દેખાય છે? કાંતિભાઈનું આપણે આમ આદમી પાર્ટી સાથેનો સંઘર્ષ પણ જોયો, ઇટાલિયા સાથેનો, એ આખી ઘટના કેવી રીતે જોવો છો અને કયા કારણોસર એમને આ ઇનામ મળ્યું?
મેં તમને અગાઉ પણ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયા જ્યારથી આપમાં ચૂંટાયા પછી સૌરાષ્ટ્રનું આખું રાજકીય ગણિત બગડી ગયું છે. ભાજપને બી એક ડર બેસી ગયો હતો કે ક્યાં સૌરાષ્ટ્ર હાથમાંથી ખોઈ ના બેસે. જો સૌરાષ્ટ્ર હાથમાંથી ખોઈ બેસે તો સરકાર ના બને, આ ભૂતકાળ બતાવે છે. હવે તમને જણાવી દઉં કે જે બી જેમનું જેમનું નામ ઉછર્યું હતું ગોપાલ ઇટાલિયા સાથે, સરકારની દબાવની રાજનીતિ ગણો કે સરકારે એમને લોભ લાલચ આપી હોય અથવા તો એમનું એમની જે રણનીતિ ગણો, એમના આધારે એમને કાંતિભાઈને આ પદ મળ્યું છે અને રાજ્ય કક્ષાનું મળ્યું છે. રાજ્ય કક્ષાના પદમાં સામાન્ય તમે જોતા હશો કે આખી મંત્રીમંડળમાં ચાર કે પાંચ કે સાત જ ખાતા જે મહત્વના હોય છે, બાકીના ખાતાનું કોઈ કામ હોતું નથી, એ સામાન્ય કામગીરી હોય છે. અને જે બી જે બી સિનિયર નેતાઓ છે તેમને સારી કામગીરી ભૂતકાળમાં કરી છે, એ એ લોકોને સારા મંત્રીપદ ફળવાશે. બીજા જે બી જે બી ખાતા છે નોર્મલ હોય છે, એનું બહુ એટલું મહત્વ નથી હોતું. પણ સરકારમાં જે મંત્રી બને જે તે જિલ્લામાં, તો જિલ્લાના લોકો એમની વધુ આવી શકે, પ્રજાના પ્રશ્નો વધુ એમની સામે આવી શકે, સરળતાથી ઉકેલ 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 આવી શકે, જેના કારણે એમને મંત્રીપદ મળ્યું છે. હમણાં સાથે આપણને ખબર પડશે કે કયું મંત્રીપદમાં કેટલું મહત્વ અપાય છે.
બિલકુલ, ઝોન વાઇઝ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ચાર, મધ્ય ગુજરાતના સાત, દક્ષિણ ગુજરાતના છ અને કુલમાંથી જેમણે રાજીનામા નથી આપ્યા લીધા છે બધું જ ટોટલ ગણીએ તો નવ સૌરાષ્ટ્ર કચ્છના છે, હજારના બે ધારાસભ્યો અહીંયા છે, એટલે સૌરાષ્ટ્ર કચ્છનું પ્રભુત્વ અહીંયા વધારે છે. જેમ તમે પહેલા કીધું કે સૌરાષ્ટ્રમાં ભાજપ માટે કપરા ચઢાણ છે. આ ઝોન વાઇઝ કેવી રીતે ભાજપે શું સાચવ્યું છે, આમાં શું દેખાય છે તમને?
સૌથી પહેલા સૌરાષ્ટ્ર કચ્છની વાત કરી દઈએ.
બિલકુલ, અગાઉ બી કીધું, સૌરાષ્ટ્ર કચ્છને કારણે જ ભાજપ સત્તા પર આવે છે. કોઈ બી રાજ્ય, ભાજપ હોય કોંગ્રેસ હોય, તેના ધારાસભ્યોના કારણે મુખ્યમંત્રી ગુજરાતમાં કોણ બનશે અથવા તો કઈ પક્ષની સરકાર રચાશે એ નક્કી થાય છે. ઘણા સમયથી સૌરાષ્ટ્રની અંદર ભાજપમાં અંદર અંદર ગણગણાટ ગણગણાટ ઘણો હતો, ઘણો વિરોધ બી થતો હતો, અમુક જગ્યાએ ઉગ્રો બહાર બી આવતો હતો, પણ ભાજપ શિસ્તબદ્ધ પક્ષને કારણે ઉગ્રો અંદર અંદર ઠલવાઈ જતો હતો, એનું પરિણામ બહાર દેખાતું નહોતું. જેના કારણે ભાજપને જે આ રાજકીય પંડિતો છે, જે હાઈકમાન્ડ છે, એમણે વિચાર્યું કે સૌરાષ્ટ્ર જો હાથમાંથી ગયું તો સત્તા હાથમાંથી જઈ શકે છે. એના કારણે સૌથી વધુ જે રાજકીય પંડિતો હોય કે મીડિયામાં હોય કે સોશિયલ મીડિયામાં, સૌથી વધુ ધારાસભ્યો તે મંત્રીઓ ત્યાંથી બનશે ખેડા જિલ્લા સૌરાષ્ટ્રમાંથી, એ વાત સાચી બહાર પડી. અને એટલા ધારાસભ્યો, એટલા જ મંત્રીઓ આવ્યા કે જે મંત્રીઓનું ત્યાં વજન હોય, ભૂતકાળમાં સરકારમાં કામ કર્યું હોય અથવા તો જે નવા હોય, ભલે નવા મંત્રીઓ બન્યા હોય પણ તેમના વિસ્તારમાં દબદબો હોય અને જે જ્ઞાતીય સમીકરણ છે એ બધું શેર થઈ સૌથી વધારે સૌરાષ્ટ્રમાંથી મંત્રીઓ બન્યા અને તેનું પરિણામ આ વખતે ચૂંટણીમાં અથવા તો આપણે જોયું તો મહાનગરપાલિકા ચૂંટણીમાં એનું તમને પરિણામ જોવા મળશે. બસ હવે હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતમાંથી આણંદ જિલ્લામાંથી બે વ્યક્તિઓને બનાવવામાં આવ્યા છે મંત્રી પદ તરીકે. સૌથી મોટી વાત છે કે આણંદ જિલ્લામાં બે મંત્રીઓ બનાવ્યા, કારણ કે આણંદ જિલ્લો એક વખત કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. સૌથી માધવસિંહ સોલંકી મધ્ય ગુજરાતમાંથી આવે છે, આણંદ જિલ્લામાંથી આવે છે. પણ આ વખતે આણંદ જિલ્લામાં જે બોરસદની સીટ છે તે સૌથી મહત્વની હતી, કોઈ દિવસ ગુમાવી નથી, ફર્સ્ટ ટાઈમ ગુમાવી છે અને રમણભાઈ સોલંકીના નાયબ નાયબ દંડક બનાવ્યા. એના ફળ સ્વરૂપે એમને એમની કામગીરી સારી જોઈ, બે અઢી વર્ષમાં પ્રજા વચ્ચે જાય છે, પ્રજા તમામ તમામ જે સમીકરણો પ્રજાના મુશ્કેલી છે ઉકેલે છે, સંગઠનમાં મહત્વનું કામ કરે છે. કોઈ બી પક્ષ જ્યારે જીતે છે તેનું સંગઠન મજબૂત હોય, તેના કારણે એમને સફળતા મળી. અને જે કમલેશભાઈ પટેલ છે પહેલી વાર જીતીને આવ્યા છે પેટલાદથી અને તેમને મંત્રી પદનું સ્થાન મળ્યું છે. એવી રીતે ખેડા જિલ્લામાં મહુધામાંથી સંજયભાઈ સંજયભાઈને સ્થાન મળ્યું છે, એ બી નવો ચહેરો છે, કારણ કે ખેડા જિલ્લો બી મધ્ય ગુજરાતમાં જે જૂનું ખેડા જિલ્લો કહીએ એમાં આણંદ અને ખેડા જિલ્લો બે આવતો હતો, બે અલગ થઈ. ખેડા જિલ્લો બી મજબૂત સ્થાન હતું કોંગ્રેસનું, તે હાલ કોંગ્રેસ ત્યાં નામ નિશાન થઈ ગયું છે. આમ મધ્ય ગુજરાતમાંથી બી સારો સારા એવો મંત્રીપદનું સ્થાન મળ્યું છે અને જે બી મંત્રીપદનું સ્થાન મળ્યું છે એમને મહત્વનું કોઈક ને કોઈક જગ્યા સ્થાન આવશે. રમણભાઈ સોલંકીને સારું પદ મળે, સારું મંત્રીપદ મળે એવું દેખાઈ રહ્યું છે. હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની.
જી
દક્ષિણ ગુજરાત એ સી આર પાટીલ સાહેબે દક્ષિણ ગુજરાતને ભાજપનો ગઢ બનાવી દીધો. તે ભાજપનો અને ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે ત્યાં ભાજપ ભાજપનો પગપેસારો કર્યો અને કોંગ્રેસનો સફાયો કર્યો. તે તેના કારણે તેમની રણનીતિને કારણે દક્ષિણ ગુજરાતમાં બહુ સારું ભાજપનું સ્થાન છે. હું દક્ષિણ ગુજરાત વારંવાર પ્રવાસ કરું છું એટલે ત્યાંની મને સ્થિતિ બરોબર વાકેફ છું. એ જો તમને જાણે હર્ષ સંઘવીને ગૃહમંત્રી બનાવ્યા, કોઈને બી ઈચ્છા નથી ગઈ ચૂંટણીમાં કે ગૃહ ગૃહમંત્રી જેવું મહત્વનું પદ હર્ષ સંઘવીને અપાશે. તો એમની એટલી સારી કામગીરી કરી તો આ ચૂંટણીમાં એમને હોમ ડેપ્યુટી મિનિસ્ટર બનાવે, ડેપ્યુટી મિનિસ્ટર બનાવ્યા. તમને જણાવી દઉં કે કોઈ બી દિવસ કોઈ બી ડેપ્યુટી મિનિસ્ટર બને ગુજરાતમાં, ભલે નીતિન પટેલની કામગીરી માટે સવાલ ઉભા થયા હતા કે કામગીરી સારું પણ નતું આપ્યું, પણ તમે સહ સુધીમાં જોશો કે હર્ષ સંઘવીને કેટલું સારું ખાતું મળે છે અને ખાતાનો ઉપયોગ એમની કામગીરી, એમની આવડતના કારણે સરકારમાં કેટલો લાભ અપાવે છે, કેટલી સારી કામગીરી આવનાર સમયમાં દેખાશે.
બિલકુલ બિલકુલ. ઉમંગ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આભાર.
સિદ્ધિ.
દર્શક મિત્રો, વાત અહીંયા છે, સાંજે પાંચ વાગે નવા કેબિનેટ મંડળની પ્રથમ બેઠક જ્યારે મળશે અને ખાતાની ફાળવણી થશે. સંઘવી સૌથી યુવા ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા છે. વાઘાણી, મોઢવાડિયા, રીવાબા સહિતના મંત્રીઓએ શપથ લીધા છે. બાર ધારાસભ્યો એવા છે કે જેમની ધારાસભ્ય તરીકેની આ પ્રથમ ટર્મ હતી. પહેલી જ ટર્મમાં ધારાસભ્ય બન્યા અને પહેલી જ ટર્મમાં મંત્રી પદનો સ્વાદ તેમને ચાખવા મળ્યો છે. મંત્રીમંડળની કેબિનેટની બેઠકમાં આજે ખાતાઓ કયા આપવામાં આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. સમાચારોમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.